નમસ્કાર મિત્રો, Me gujarati channel પર હું મેહુલ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે PFMS ની અંદર વર્ષ દરમિયાન જેટલા પણ ટ્રાન્ઝેક્શન કરેલા છે તેના ટ્રાન્ઝેક્શન રિપોર્ટ એટલે કે એજન્સી કેશબુક કેવી રીતે ડાઉનલોડ કરી શકીએ છીએ તેની વિગત પ્રેક્ટિકલી આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર સ્ટેપ બાય સ્ટેપ સમજવાના છીએ, જેથી કરીને સરળતાથી તમે માર્ચ એન્ડિંગમાં આખા વર્ષ દરમિયાન કરેલ ટ્રાન્ઝેક્શનનું હિસાબનું મેળવણું કરી શકો અને ડેટ વાઇઝ તમે હિસાબ જોઈ શકો PFMS ની અંદર. તો મિત્રો, આખી વિગત આપણે સમજીએ એના પહેલા જો તમે ચેનલ ઉપર નવા હોય અથવા તો ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચોક્કસથી કરી લો, જેથી કરીને આવનાર સમયમાં આવા ટેકનિકલ સપોર્ટ માટેના વિડીયો આપણે બનાવતા રહીએ અને તમારા સુધી તેની માહિતી પહોંચતી રહે. મિત્રો, વિડીયો ગમે તો ચોક્કસથી લાઈક આપજો, જેથી કરીને આપના માટે આવા જ વિડીયો ક્રિએટ કરવા માટેનું મોટિવેશન મળતું રહે. ચાલો મિત્રો, કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જઈએ.
કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર મિત્રો આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો, સૌથી પહેલા આપણે PFMS ની અંદર લોગિન કરીને મેકર આઈડી અથવા તો આપણે એજન્સી ડેટા ઓપરેટર, અહીંયા ડીઓ વાળું જે ઓપ્શન જોવા મળે છે એ આઈડી ને ઓપન કરી લઈએ. હવે મિત્રો, આ વિન્ડો ઉપર આવ્યા પછી આપણે સીધા જ અહીંયા રિપોર્ટ પર જવાનું છે, ત્યાં ક્લિક કરી લઈએ. ત્યાં ક્લિક કરતાની સાથે જ મિત્રો અહીંયાથી મિત્રો તમે જોઈ શકો છો તમામ મેનુ જોવા મળે છે. અહીંયા આપણે મોનિટરિંગના મેનુ ઉપર ક્લિક કરીશું અને નીચે તમે જોઈ શકો છો એજન્સી કેશબુક ડાઉનલોડ કરવા માટેનું ઓપ્શન જોવા મળે છે. તો અહીંયા એજન્સી કેશબુક ઉપર આપણે ક્લિક કરી લઈએ. હવે મિત્રો, આ પ્રકારનો એક વિન્ડો જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતના તમારે એને ડાઉનલોડ કરવાની છે તેની વિગત આપેલી છે. તો અહીંયા સ્કીમ નેમ આપણે સૌથી પહેલા પસંદ કરવાનું થશે, એ પસંદ કરી લઈએ. તો લાસ્ટમાં GJ 209 Gujarat સમગ્ર શિક્ષા વાળું જે આપણું 3667 વાળું જે ઓપ્શન છે તે ક્લિક કરી લઈશું. અને ત્યાર પછી અહીંયા ટ્રાન્ઝેક્શન ટાઈપ આપણે તમામે તમામ જોઈએ છે એટલે ઓલ જ રહેવા દઈશું. સ્ટેટસમાં પણ આપણે ઓલ, એપ્રુવ, ક્રિએટ એમ તમામે તમામ જોઈએ છે, તો આપણે અહીંયા ઓલ જ રહેવા દઈશું અને ડેટ અહીંયા ઓટોમેટિક આવી ગયેલી છે. એચઓ ટ્રાન્ઝેક્શન જ આપણે જોઈએ છે, એ પણ આપણે અહીંયા કોઈ પણ ફેરફાર નહીં કરીએ. તો ફક્ત ને ફક્ત સ્કીમ કર્યા પછી આપણે વ્યૂ રિપોર્ટ ઉપર ક્લિક કરી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણને પ્રોસેસ થતી જોવા મળે છે. તો મિત્રો, થોડીક મિનિટો પ્રોસેસ થયાના અંતે આ પ્રકારનો એક રિપોર્ટ આપણને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો ડેટ વાઇઝ અહીંયા એપ્રુવ કરેલા જે પણ ટ્રાન્ઝેક્શન છે તેની ડિટેલ બતાવે છે. અહીંયા સૌથી ઉપર ટોટલ ટ્રાન્ઝેક્શન બતાવે છે અને નીચે ડેટ વાઇઝ ટ્રાન્ઝેક્શન આપણને બતાવે છે. એના અંતે આપણને ખ્યાલ આવશે કે આપણે કેટલા ટ્રાન્ઝેક્શન કરેલા છે અને કયા કયા હેડ પ્રમાણે કરેલા છે. હવે મિત્રો, આ રિપોર્ટને આપણે ડાઉનલોડ કેવી રીતે કરીશું? તો અહીંયા તમે જોઈ શકો છો સેવ માટેનું ઓપ્શન આપેલું છે, ત્યાં ક્લિક કરશું તો નીચે આપણને જુદા જુદા ફોર્મેટ જોવા મળશે. અહીંયાથી આપણે એક્સેલ, પાવરપોઈન્ટ, પીડીએફ, વર્ડ જે પણ ફોર્મેટમાં ડાઉનલોડ કરવા માંગતા હોય તે કરી શકીએ છીએ. ફિલહાલ આપણે એક્સેલમાં ડાઉનલોડ કરી લઈએ. તો એક્સેલ ઉપર ક્લિક કરતાની સાથે તમે જોઈ શકો છો ડાઉનલોડ માટે સેવ માટેનો વિન્ડો મળી ગયો છે. અહીંયા આપણે સેવ કરીશું એટલે આપણા કોમ્પ્યુટરની અંદર આ ડેટા આવી જશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આ જ વિગત હતી કે તમે વર્ષ દરમિયાન જેટલા પણ ટ્રાન્ઝેક્શન PFMS દ્વારા કરેલા છે તેનો રિપોર્ટ આપણને અહીંયાથી મળી જાય છે ઇઝીલી, જેથી કરીને ડેટ વાઇઝ આપણે આપણા હિસાબનું મેળવણું કરી શકીએ છીએ. હવે આવનાર સમયમાં માર્ચ મહિનામાં તમામે તમામ હિસાબનું મેળવણું કરવાનું થશે ત્યારે તમને આ વિગત ખૂબ ઉપયોગી થઈ પડશે. ચાલો મિત્રો, આવા જ ટેકનિકલ સપોર્ટ માટેના વિડીયો આપણે નિયમિત બનાવતા રહીએ છીએ. આપના સુધી એની માહિતી મળતી રહે એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક ચોક્કસ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આભાર. Thank you very much.
તો મિત્રો, આજનો વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર પણ ફોલો કરશો. આભાર. Thank you very much.